એક બાજુ ચિતા સળગે છે તો બીજી બાજુ શૂરવીરોના paliya છે અને આ શૂરવીરોના સાનિધ્યમાં ગૌ માતા ચારો ચરે છે. આવું આ દુર્લભ દ્રશ્ય હળવદમાં. મિત્રો, તમે આ નજારો જોઈ રહ્યા છો તે છે વીરભૂમિ હળવદ, જોરાવર ઝાલાવાડનું આ હળવદ શહેર, જેમાં ઘણા બધા પાળિયાઓ આવેલા છે. એમાં આ વેગડવાવ રોડ ઉપર આવેલા સતી માતા સુરાઓના પાળિયાના હું તમને દર્શન કરાવું મિત્રો. આ તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો, આ સાંજનો ટાઈમ છે મિત્રો. ત્યારે લાગ્યું કે લાવ સૌને હું દર્શન કરાવું, ત્યારે આ દુર્લભ નજારો મને જોવા મળ્યો. ચારે બાજુ paliya, આ ગૌ માતા જો જાણે શૂરવીરોના સાનિધ્યમાં ખુલ્લે આમ સુરક્ષિત મહેસૂસ કરી રહ્યા હોય એવું વર્તાઈ રહ્યું છે. ઘણા બધા પાળિયાઓ આવેલા છે, અઢારે વર્ણના આ પાળિયાઓ છે મિત્રો. આ દ્રશ્ય જુઓ તમે, ઘણું બધું કહી જાય છે મિત્રો. જો વિચારવા જાઓ તો આ દ્રશ્ય હળવદનું જાગતું સ્મશાન જેને કહેવામાં આવે છે, એ જાગતા સ્મશાનમાં એક ચિતા સળગી રહી છે તો એની પાસે જ આ પાળિયાઓ અડીખમ ઊભા છે વર્ષોથી, અને ગૌ માતા એમના સાનિધ્યમાં ખુલ્લેઆમ સુરક્ષિત અનુભવી રહ્યા હોય એવું વર્તાઈ રહ્યું છે મિત્રો. જય ઝાલાવાડ. એમાં મિત્રો એક આ અદ્ભુત પાળિયો જેમાં ચાર હાથ છે અને એક પુરુષ છે. આવો પાળિયો ભાગ્યે જ ક્યાંક જોવા મળે છે મિત્રો. આ વીરભૂમિ હળવદ છે મિત્રો. કોઈ વાર હળવદ આવો તો જરૂર આ બધા પાળિયાઓના દર્શન કરજો, કારણ કે આવા દુર્લભ paliya તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. જય ઝાલાવાડ. વીડિયો ગમે તો આગળ શેર કરજો મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.